જય ખોડિયારમાં, સીતારામ બધાયની, કે બધાય મજામાં? તો આજ આપણે બ્લોગ સ્ટાર્ટ કરી દીધો કે કે હમણાં મીટઅપના વિડીયો મૂકવાના હતા ને તે એ વિડીયા મૂકતા હતા ને આજ મેં ઘરનો વિડીયો સ્ટાર્ટ કરી દીધો. તો આપણી જો આપણા ગૌશાળામાં આવે ગા ને બધાયને ભૂકાની એક એક નીણ થઈ ગઈ હતી, ખાઈને ઊભા. હવે હમણાં વાહિંદા બાકી હે ના, તે વાહિંદા નાખે ને પછી પાણી કરે ને ખડની નીણ નાખી દીધું. આજ જરાક વાહિંદાનું મોડું થઈ ગયું કે કે આજ ઉઠવામાં મોડું થઈ ગયું. પાછું વિજય સોલારી જાય ટિફિન લઈને, એટલે ટિફિન કરવાનું હોય. પાછો શિવમ ભેરો ઉઠે તે ઈ કવરાવે. તે ટિફિન સાત વાગે થઈ ગયું ને અહીં મારે સાડા સાત થાય નહીં તો વાહિંદા નખાઈ જાય ને આજના બદલે નવ થઈ ગયા મારે વાહિંદા નાખવામાં. ને ઘરમાં થોડું ઘણું કોઈ હંજવારીયું ને ફરિયા ને એવું થઈ ગયું, બીજું બધું ઘરમાં બાકી હે. તો કે પેલા વાહિંદા નાખી દે, પછી તડકો બહુ થઈ જાહે ને અમારે જરાક સેટું જવાનું હોય વાહિંદા નાખવા, કેમ કે અમારે આ ઉકળો થાય ને કેમ કે જગ્યા ટૂંકી હે ને, એટલે અમે જરા કાંઈ ઓલી બાજુ હાલે નાખવા જવું પડે. તે હું કાંઈ વાહિંદા નાખે દા ને તો પછી ઘરમાં તો આપણે ધીરે ધીરે કર્યા રાખીએ ને પાછો તડકો થઈ જાય ને એટલે પછી વાહિંદા ન નખાય, કેમ કે વાહિંદા હોય હામટા, એટલા ઢોર હે એટલે વાહિંદા તો થાય નહીં. તે હું હાલો થોડોક વિડીયો સ્ટાર્ટ કરલા ને આપણી એક હે ને નવી વાસળી લીધી, એ હું તમને દેખાડા. આ તા બે જો ઊભી હતી ચારે. આપણે ઝીણકી વાસળી હતી ને એ પોરબંદર આપી દીધી, વિજયની ફૂઈની દીકરી હે ને એણે આપી દીધી. એના છોકરાને બહુ શોખ હતો એ કે હમણાં એક ઝીણકી વાસળી આપો, તો એની વાસળી આપી દીધી ને પાછી આપણી આ લેવા. તે રાધા એકલી થઈ ગઈ હતી, તે રાધાને હથવારો થઈ જાય ને ને આપણા ઘેટા નહીં દે દીધો. એને વીસ તારીખે કહેતા હતા કે અમે ઘરે જાય, વીસ તારીખે ઘેટો વ્યો જાહે તો એની તો માદણા બોલાવ્યા. હા, તો હાલો આગળ આગળ આપણા વિડીયામાં જોડાયા રહીજો. હાલો તો આપણી ગાયુંની મસ્ત મજાની નીણ નાખી દીધી. એક ફેરે આવી હતી નીણ નાખવા, બધા બેહે ગયા હતા. તે હું કહું કે થોડીક વાર ભલે બેઠા હોય પછી નીણ નાખી દેતા. મેં ઘરમાં હંજવારીયું પોતાનું કરી લીધા ને ઠામની, ત્યાં તો બધા આરામ કરે ને પાછા ઊભા થઈ ગયા. હું હાલો તો એ નીણ નાખે આવા. એક ફેરે પાણી કરી લીધું ને એક ફેરે એવું બાકી છે. હું કા ખડની નીણ ખાઈ લઈ ને તો પછી પાછું સાડા બાર એક વાગ્યા ઢુકડું કરા, કેમ કે હમણાં તડકા બહુ પડે ને એટલે બે ફેરે પાણી કરીએ ને પાછી રૂંઢે એક ફેરે કરીએ. આખા દીમાં શિયાળોક વાર પાણી થઈ જાય ગાયોની, કેમ કે તડકા બહુ પડે એટલે પાણી તો આપણી જોઈએ તો એની ત્યાં મૂંગો માલ છે, એને ત્યાં જોઈએ ને. તો જો બધા અસલની નીણ ખાય.
ને એવું મારે હે ને શાક ને રોટલા ને કરવા, તે શાક ને રોટલા ને બધું કરેલા. તો પછી શિવમને તેડે આવા તો એની ટાણું થઈ જાહે. મારે હે ને હમણાં વિડીયો શૂટ કરવા વાળું કોઈ હે નહીં, તે એકલી ને એકલી વિડીયો ઉતારા. કે મારી દેરાણી હે ને ઈ માવતેરી ગઈ ડિલિવરી કરવા, એટલે હમણાં કામમાં થોડીક તાણ પડે ને વિડીયો ઉતારવામાં પણ તાણ પડે, કે કે ઓલું હતું તો એકલી ઉતારે દેતી ને આ મારે એકલી ને એકલી ને ઉતારવું પડે. તો હાલો એવું શાક ને રોટલા ની કરેલા. હાલો તો આપડી ખાવા બેહેગા ને હું શિવમને તેડે આવી આંગણવાડીથી. તે ઈ જો ઘરમાં મારા મામા પાસે ફોન જોવે ને હું શિવમને તેડે ના આવી તો મારા મામા ને મારા ફૂઈ ખાઈ લીધું ને હું ખાવા બેઠી. તો આપણે ખાવામાં હે ભીંડાનું શાક, રોટલા, રોટલી, દહીં ની સાય. તો હાલો એવું બપોરા કરેલા ને આગળ આગળ અમારા વિડીયામાં જોડાયા રહીજો.
રામ રામ સીતારામ. ઈ બધે મજામાં? મય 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 મિયારીથી આવતો રહ્યો. મય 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 સફરજન મોડ દીધું. માં મીતા મેરી પકોડા ખાતા હતા.
વાહ રે વાહ, પકોડા ખાધા હતા? કીડી ખવડાવ્યા હતા પકોડા?
રમેશ મામે.
રમેશ મામા તે હા, તો શિવમ તાજ નિહારી પકોડા ખાઈને આવ્યો. કઈ બીજું કામ ખાધું તું?
બીજું કઈ નહીં.
બીજું કઈ નતું ખવડાવ્યું? ખોટા ભઈમાં કીકતા ખાધું ઈ કીકતા ખવડાવ્યું ઈ રોગા પકોડા જ ન ખવડાવે.
ખવડાવે.
વિજયાભાઈ હીરો કે નતો કરે દીધો? તો દાળ ભાત કે કઈ નતું?
એ તો પકોડા ઉતા દહીં ભાત.
પકોડા ઉતા. એમાં આમાં ડીશમાં મૂકી દે. હા,
મારા વિડીયો હાલા હાલા લાગે તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઇબ કરજો.
હરખું બોલ, સબસ્ક્રાઇબ કરજો.
સબસ્ક્રાઇબ કરજો.
હા. હાલો તો અટાણે વાગે ગયા સાડા ત્રણ ને આપણે થોડીક વાર આરામ કરી લીધો ને આપણી ગાયોને નીણ પણ નખાઈ ગઈ. તો હાલો હું તમને દેખાડા, સરસ મજાની નીણ નખાઈ ગઈ ને શિવમભાઈ આપણે આ ઊભા જો હાથમાં પૈસા લઈને કે મારે ખાવાનું લેવું કે કાયમ નથી લે દેતા, પણ કારક કારક લે દઈએ. કઈ શિવમ કારક કારક મેળ આવે ને ખાવાનું લેવાનું, કાયમ તા ન લે દઈએ તો બે શિયાર દી કારક એક એક દી લે દઈએ. કે કે ઘરનું તો આપડી નો ભાવે, પછી એવડાની ઘરનું ને ઘરનું તો નો ભાવે ને પછી કારક ચાર પાંચ દી એક દી એક પડીકું લે દઈએ. હે હા, આપડી ગાય લીધી દેખાડી હો. એમ કે કે મમ્મી આપડી ગાય લીધી દેખાડી, દેખાડે દીધી બધાયને હો.
તો જો આપણી ગાયો નીણ નખાઈ ગઈ ને જો બધા ખાય નીણ મસ્તીના. શિવમ, હાલો સારી દે દેતા ભાઈ, ધક્કો માર દે. હા, રેડી રેડી. સંપલ કાં તારા? હે, હાલ તો પહેર લે. તો જો એને નાસ્તો લેવો નહીં તે મન કે હાલ મારે ફેરી ખાવાનું લેવા, સંપલ પહેરવા જાય. એવું હે, હમણાં તો તડકા એવા પડે એ થાય કે થોડીક વાર ઘરમાં ને ઘરમાં રહીએ. હા, ધોમી કાર તડકા પડે. જો ધોડે ને હતાઈ ગયો શિવમ. હવે હાલો, પેલા આપડી નક્કી કરી લઈએ તારે કામ ખાવાનું લેવું. આ બેહે ચાલ પેલા. તો તારે કામ ખાવાનું લેવું?
મને તને ખબર.
તો નથી ખબર તારે કામ ખાવાનું લેવું? તો આપડે કઈ લેવાનું નથી થતું, એક વેફર જ લેજે હો. અને બીજું કઈ ખાવાનું નહીં લેવાનું, પછી કામ થાય. હે, તો પછી બીજું બહારનું ખાવાનું ખાઈએ નહીં તો ઉલટી થાય.
ઉલટી.
એટલે કામ એક જ પડીકું લે દે, ઈ પણ વેફર, બીજું કઈ નહીં હો.
વેફર નથી.
તો કામ લેવું?
ભૂંગળા.
ભૂંગરા. ભૂંગરા તો આપણા ઘરમાં પડ્યા, એ ભૂંગરા ન ખવાય. હાલ હાલ હાલ.
ઓલા નો ઓલા.
ક્યાં ઓલા?
ના જેમ કે.
ના જઈને કે. હાલો તો શિવમની નાસ્તો લેવે દઈએ, નકર ઈ કામય નહીં કરવા દે ની વાહે વાહે ફેરા રાખીએ કે મારે ખાવાનું લેવું, ખાવાનું લેવું. તો એને હે ને એક વેફર લે દે, બીજું તા કઈ નહીં લેતા, કે કે એને કઈ હટતું નથી એટલે એક વેફર જ લે દઈએ, બીજું કઈ ન લે દઈએ. તો હાલો એને ખાવાનું લેવે દા, તે એને નિરાશ થઈ જાય ને પછી રેમતી સડે જાય. ઉઠો એટલે ઘડીક વાર તો મૂડમાં ન આવે. આજે એને યાદ આવે ગયું કે મારે ખાવાનું લેવું એટલે કે ના કારક તો લે દઈએ, નકર કાયમ પછી ન લે દઈએ.
હું બિસ્કુટ લેવા આવ્યો, એક છે મમરા. હું બધા નાસ્તો કરવા આવ્યો, હું એકલો નાસ્તો કરેલા. આજ તમારો મેળ આવે ખાવાનો.
હા, શિવમે કે કે આજ તમારો મેળ આવે ગો કઈ એ આજ નો દીધો, એ કાલે ઈ નહીં કહેવાનું કે મારે ખાવાનું લેવું હો. કારક જ લેવાનું, કાયમ નહીં લેવાનું હો ને.
તો જો આપણો શિવમભાઈ માં બેઠો બેઠો નાસ્તો કરે ને મારે થોડાક સા વાળા ઠામ ને પડ્યા ને તે હું કા થોડાક સા વાળા ઠામ હે વિસરે નાખા, રૂંઢાની હંજવારીઓ કાઢે નાખા ને પછી ગાયોની એક એક નીણ બાકી રહી નાખવાની અને પાણી બાકી રહી ને પછી વાહિંદા બાકી રહી. તાતા હું હાંજ પડે જાહે કાં દી આખો આઈ ને આઈ હોય ને ઢોરનું કરીએ ને ઘરનું કરીએ ને તાતા બપોરે તા બે અઢી વાગે નેવરા થઈએ, થોડીક વાર આરામ કરીએ તા ત્રણ સાડા ત્રણ થઈ જાય, વરે ઢોરનું ટાણું થઈ જાય. એ થોડીક વાર શિવમની રમાડી ને એને લેસન કરાવી ને આંગણવાડી જાય કાં એને લેસનમાં તો એકડા બગડા હોય પણ કે આપણે શીખવાડીએ તો થોડું ઘણું આવડે જાય. તે એવું બધું હે ને ગરમીની તો કાં વાત જ જવા દ્યો હાવ. હે બધા હાલો બિસ્કુટ ખાવા. શિવમમાં બેઠો બેઠો એમ કે હાલો બધા બિસ્કુટ ખાવા. બરીક બધાને સોહકો નાખે ને બરીક હાલો બધાય બિસ્કુટ ખાવા. તું ખાઈ લે ની કઈ. હાલો તો આપડી કામકાજ કરે ને પરવારે ગા ગાયો નીણ નખાઈ ગઈ ને એવું ખાલી એક વાહિદા બાકી હે તો હું ખડ ખાઈ લઈ ને તો પછી વાહિદા કરે, નકર કામ ઓલું ઉડાયડા રાખે તો વરે પાછું ઉતું એવું ને એવું થઈ જાય. ઓલું એક ધારી હરખી નીણ ખાઈ લઈ ને તો પછી વારે સોરે નાખીએ તો કામ કે થોડીક વાર ચોખ્ખું રહી તો હુકાઈ જાય પંખા ચાલુ હોય તી, નકર પછી ઈમાં ને ઈમાં માદણા બોયલા રાખે. કામ પોદરા કરે ને કોહને નાખે ને ખડ ઉગતું હોય ને તે હું કે ખાઈ લઈને એક ફેર નિરાંતે તો પછી વારે સોરે ને પાણી કરેલા પછી એક હાંજે દોવાની રહી ને પછી હેઠ હાંજે સાડા નવ દસ વાગે એક ની નાખી દઈએ, પછી પાછું હવારી હેઠ પાછું ઉતું ની કરવાનું. તો જો વા આપણો પોપિયો વાવ્યો તો તેમાં પોપિયા તો આવ્યા થોડા ઘણા આવ્યા, પણ આમ કે એટલે મરતા ને જ બહુ તેતા ઝીણકોક જ પોપિયો. બધી એમાં બે પોપ બે થી ત્રણ પોપિયા આવ્યા ચારિયા ખૈરે જાય. એનું કારણ કામ કોઈની ખબર હોય તો કોમેન્ટ કરે ને જરાક કીજો. આજે આવો ફાલ થાય ને એડો એડો થાય ને પછી ખરે જાય, એનું કારણ કામ કોઈની ખબર હોય તો જરાક કોમેન્ટ કરજો. ને આ શિવમભાઈ અમારે વાહે વાહે આવે. હજેથી બિસ્કુટ ખાવાનું ઢુકાડ્યું ને કારની વાત છે ભાઈ.
બે ખાઈ ગયો,
બે ખાઈ ગયો અટાણ સુધી બે જ બિસ્કુટ ખાધા, કાર નો ખા તું. મેં એટલું
ખાધું મીંદડીનું બચ્ચું.
કા મીંદડીને બસું?
આ.
મીંદડીને બસું કેવા કલર નું?
આ. લાલ કલર.
એ લાલ કલર નું હોય, જલવિયા કામ કરો તું.
બ્લુ.
બ્લુ કલર નું હોય.
તો ધોળું.
ધોરું ને કારું હતું. કીકો રાગું જોયું તી?
આઈ.
આઈ જોતું કે?
હા.
હાસુ બોલો, ઓલું ઝીણકું બસું આવે ઈ પકડે ન લેવાય તારે.
નીકળતું નતું.
નીકળતું નતું કાં હલવાય?
ડોકી પકડી લઈ લીધું.
મીંદડી ડોકી પકડે ને લઈ લીધું. તી જોયું તું?
એવું કામ વયું.
વયું ગયું. ઓય, પકડે લેવાય ના તારે હાથમાં ભાઈ.
હજે માં ભીકુટ પૈરા.
કા બિસ્કુટ પડ્યા? હાલ કા હાલ.
જોડિયા. જો આ કરી જો આલિયા.
તો એમના નિરાયતી બેહેન ખાઈ લે મારી. હાલો, તો હું વાહિદાન ગાયું પાણી એન કરે ને એવી રીતે ગઈ ને એ વાગે ગા સો, એટલે મેં ખીચડી ઓરે દીધી. તો જો આ લાઈટ ને સુલે મેં ખીચડી ઓરે દીધી. ને અમારી ચેનલ નું નામ હે Khodal Gir Gaushala, તો જરૂરથી એકવાર મુલાકાત લીજો ને અમારા વિડીયા સારા લાગે તો લાઈક, શેર ને સબસ્ક્રાઇબ કરવાનું ન ભૂલતા. જય માતાજી, મળીએ પાછા બીજા વ્લોગમાં.